સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો રક્ષાબંધન પહેલા મુંબઈ હાઈકોર્ટનો મોટો નિર્ણય, ચૌદ ઓગસ્ટે આવશે ખાતામાં પંદરસો રૂપિયા. જી હા દોસ્તો, બહેનોને મળશે પંદરસો રૂપિયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કાલે રવિવાર માટે હવામાન વિભાગે નવસારી, વલસાડ, ભરૂચ, સુરત, દમણ, દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી આપી, જ્યારે તાપી, ડાંગ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, કચ્છમાં ભારે વરસાદની આગાહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે સવારથી રાજ્યના ઘણા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જ્યારે ઘણી જગ્યાએ સામાન્ય વરસાદી છાંટા પડી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગે નવી આગાહી સામે આવી છે. તો આજે શનિવારે દસ વાગ્યા સુધીની આગાહી સામે આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીનું સપનું થશે સાકાર. જી હા દોસ્તો, બારસો કરોડના ખર્ચે અંબાજી શહેરની કાયાપલટ થશે, તો માસ્ટર પ્લાન તૈયાર. દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી, આવનારા દિવસોમાં રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદની શક્યતા. તો આજથી પાંચ ઓગસ્ટ વચ્ચે દેશના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે. તો દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત, પંચમહાલ, બનાસકાંઠા, સાબરકાંઠા સહિત ઉત્તર ગુજરાતના વિસ્તારમાં હળવેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બે થી પાંચ ઓગસ્ટ દરમિયાન મધ્યપ્રદેશ સહિત દેશના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. તો હવામાન વિભાગની આગાહી સાથે અંબાલાલ કાકાએ વરસાદનું અલ્ટિમેટ જાહેર કર્યું છે. તો હવામાન વિભાગની આગાહી કરનાર અંબાલાલ પટેલે આજે ગુજરાતના ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેદારનાથમાં ફસાયેલા અરવલ્લીના આઠ સહિત ઉત્તર ગુજરાતના સોળ યાત્રીનું હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ કરાયું, જેમાં બાયડના પાંચ, ભિલોડાના બે અને મોડાસાના એક વ્યક્તિનો સમાવેશ હતો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી નીતિશ કુમારે વિધવા મહિલાઓ અને બાળકો અને અનાથ બાળકો માટે સરકારી તિજોરીમાં ખોલ્યું ખજાનો. તો જી હા દોસ્તો, વિધવા મહિલા અને અનાથ બાળકોને દર મહિને ચાર હજાર રૂપિયા આપવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોનાના ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો. તો દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાની કિંમત ઓગણસિત્તેર હજાર નવસો ને એંસી રૂપિયા છે, જ્યારે મોટાભાગના શહેરમાં દસ ગ્રામ સોનાની કિંમતમાં છસો રૂપિયા મોંઘી થઈ છે, જ્યારે ચાંદીની કિંમત છ્યાસી હજાર છસો રૂપિયા જોવા મળી. તો ગઈકાલની સરખામણીએ બે હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારનો મોટો નિર્ણય. રાજ્ય સરકાર દ્વારા કૌશલ્ય અને સાથે શિક્ષણના હેતુ સાથે રાજ્યના યુવાનોને કૌશલ્ય કેન્દ્ર રાખીને સ્કિલ સ્માર્ટ અભ્યાસ થકી રોજગારી આપવાના ઉદ્દેશ્યથી કૌશલ્ય the skill university સ્થાપના કરવામાં આવશે. તો આ નવી સંસ્થામાં ખેડૂતો તથા ખેડૂત પુત્રોને બારસો નજીવા દરથી ડ્રોન પાયલટ તાલીમ ઉપલબ્ધ કરવામાં આવશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવે લોકોને ટીવી, રેફ્રિજરેટર, મોબાઈલ ફોન ખરીદવા માટે વધારે પૈસા ખર્ચવાના જરૂર નથી. વાસ્તવમાં નાણાં મંત્રાલયે જીએસટી હેઠળ આવરી લેવામાં આવતા ઘરેલું ઉત્પાદન અને મોબાઈલ ફોન્સ માટે ટેક્સ દર ઘટાડવાનો નિર્ણય કર્યો છે. તો આ સાથે લોકોને મોબાઈલ, ટીવી, ફ્રીજ ખરીદી કરીને મોંઘવારીમાંથી રાહત મળી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હાલ બંગાળની ખાડીમાં એક વરસાદી સિસ્ટમ બની છે. તે મધ્ય ભારત તરફ આગળ વધી રહી છે. તો આગળ વધતાની સાથે તે વધારે મજબૂત બનશે. તો હાલ બંગાળની ખાડી અને ઝારખંડ પર આ લો પ્રેશર એરિયા છે, જેઓ મજબૂત બનીને ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હાલ ગુજરાત પર ઓફશોર ટ્રફ એક્ટિવ છે. તો નોર્થ ઇસ્ટ અને અરેબિયન સીમામાં એટ ઝોન સૌરાષ્ટ્રમાં રિજનમાં એક cyclonic સર્ક્યુલેશન બનેલું છે, જેના કારણે ગુજરાતમાં પાંચ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે તેમણે જણાવ્યું કે ગુજરાતમાં વીસ ટકાની આસપાસ સામાન્ય કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વહાલી દીકરી યોજનાને લઈને મોટા સમાચાર. ગુજરાત વર્ષ બે હજાર ઓગણીસમાં વહાલી દીકરી યોજના લાગુ થઈ હતી. તો છેલ્લા પાંચ વર્ષમાં આ યોજના હેઠળ બે પોઈન્ટ સાડત્રીસ લાખથી વધુ દીકરી નોંધાઈ ચૂકી છે, જેમાં ગરીબ પરિવારની દીકરી જન્મથી લઈને અઢાર વર્ષની સુધીની થાય ત્યાં સુધી સરકાર સહાય આપે છે. તો હવે આનો લાભ બે હજાર પચીસ અને છવ્વીસમાં મળશે. તો લાભાર્થી દીકરીઓને અઢાર વર્ષની ઉંમર સુધી ચાર હજાર રૂપિયાથી લઈને એક લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે રાહતના સમાચાર. કેન્દ્ર સરકારે મહિલાઓના નામે ખરીદાતી સંપત્તિના રજિસ્ટર સમયે લગાડવામાં આવતી સ્ટેમ્પ ડ્યુટી પર રાહત આપવાની મહત્વની જાહેરાત કરી છે. તો આ સિવાય કેન્દ્ર સરકારે વીસ લાખ યુવતીને પોતાના પગભર કરવાનો લક્ષ્ય નક્કી કર્યો છે. તો નાણામંત્રીના જણાવ્યા પ્રમાણે આ સમયે એવી ઘણી મહિલાઓને જેમની પાસે આવડત ન હોવાથી ગમતી નોકરી કરી શકતી નથી, જેને ધ્યાનમાં રાખતા કેન્દ્ર સરકારે આ વખતે મોટી સંખ્યામાં મહિલાને શિક્ષિત કરવાની જાહેરાત કરી હતી. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર. પુરવઠા નિગમ દ્વારા તહેવારોને ધ્યાનમાં રાખી ઓગસ્ટ મહિનાની પરમિટ ઘઉં, ચોખા, બાજરીનો સો ટકા જથ્થો ફાળવ્યો છે. તો આ ઉપરાંત છેલ્લા છ મહિનાની તુવેર દાળનો જથ્થો ફાળવવામાં ન આવતો હોવાથી, પરંતુ વાતને ધ્યાનમાં લઈને ઓગસ્ટ મહિનામાં સો ટકા તુવેર દાળ તેમજ સો ટકા ચણાનો જથ્થો ફાળવવામાં આવ્યો છે. તો બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકોને આવતા મહિને એક કિલો વધારાની ખાંડ અને એક કિલો સિંગતેલ આપવામાં આવ્યું છે. તો સિંગતેલે સો રૂપિયા લીટર કાર્ડ ધારકોને આપવામાં આવશે, જ્યારે મીઠાનો જથ્થો પચાસ ટકા ફાળવવામાં આવ્યો છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મફત સાયકલ સહાય. ગુજરાત સરકારે રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી માટે ફ્રી સાયકલ યોજના બે હજાર ચોવીસની જાહેરાત કરી છે. તો આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીને શાળામાં આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે. જ્યારે યોજનાનો લાભ ગુજરાતની સરકારી શાળામાં ધોરણ નવથી બારના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળશે. તો આ યોજનાના અંતર્ગત વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે.
ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભૂપેન્દ્રભાઈ પટેલની મોટી જાહેરાત. રાજ્યની સખી મંડળની બહેનોને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના મહાત્મા મંદિર સખી સંવાદ કાર્યક્રમ યોજાયો. તો અહીં સીએમએ કહ્યું કે ગુજરાતની સાત પોઈન્ટ પચાસ લાખ બહેનોને લખપતિ દીદી બનાવવાનો નિર્ધાર કરાયો છે, જેમાં નારી મંડળોના ઉત્પાદન ચીજવસ્તુનું ઉચ્ચ ગુણવત્તા જાળવી અને વધુ લોકોને વિશ્વાસ સંપાદિત કરશે. તો રાજ્યના અઠ્યાવીસ હજાર સ્વસહાય જૂથની બહેનોને કુલ ત્રણસો ને પચાસ કરોડ રૂપિયાની સહાય ચૂકવી. જૂથની પાંચસો નારીને ખાનગી કંપની સાથે એમઓયુ કર્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વર્તમાનમાં વર્ષ અને જુલાઈ મહિના દરમિયાન ગુજરાત રાજ્યએ કર વિભાગ, જીએસટી તથા વિદ્યુત ચાર્જ તેમજ વ્યવસાયિક વેરા મારફતે રૂપિયા નવ હજાર સાતસો ને પચીસ કરોડની જંગી આવક નોંધી, જે અગાઉના વર્ષની સમાન અવધિ અને તુલનામાં ઓગણીસ ટકાની મજબૂતી વૃદ્ધિ દર્શાવે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં આવ્યા મોટા સમાચાર. આ મહિનામાં ફરી એકવાર કરોડો લોકોને સામાન્ય ગ્રાહક કરતાં સસ્તો એલપીજી સિલિન્ડર મળશે. જ્યાં દોસ્તો, મહત્વની વાત તો એ છે કે ગ્રાહકોને આગામી આઠ મહિના સુધી આ ગિફ્ટ મળતી રહેશે. તો ચાલો જાણીએ કયા ગ્રાહકોને લાભ મળશે. તો ત્રણસો રૂપિયાનો નફો. વાસ્તવમાં કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીને ત્રણસો રૂપિયાની સબસિડી આપે છે.
દોસ્તો, ફટાફટ બીજા
સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્ર સરકારનો મોટો નિર્ણય, ખેડૂતો માટે અનેક કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે. તો આ રાજ્યના ખેડૂતોને સિંચાઈ દરમિયાન કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે મુખ્યમંત્રી બલિરાજા મુફ્ત વીજળીની શરૂઆત કરવામાં આવી છે. તો આ યોજના માર્ચ બે હજાર ઓગણત્રીસ સુધી પ્રભાવી રહેશે, ત્યાં સુધી ખેડૂતો તેનો લાભ ઉઠાવી શકે છે. જેમાં એપ્રિલ બે હજાર ચોવીસમાં સાત પોઈન્ટ પાંચ હોર્સ પાવર સુધીની ક્ષમતાના પંપ વાપરતા ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સાડા ત્રણ લાખ પશુપાલકોને આર્થિક કરોડરજ્જુ સમાન સાબર ડેરી ખાતે આજે ખાસ સાધારણ સભા યોજાઈ હતી. તો સાબર ડેરી દ્વારા છસો ને બે કરોડ રૂપિયાના ભાવફેર પેટે બંને જિલ્લાના પશુપાલકોને ચૂકવણીની જાહેરાત કરી હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભારત સરકારે ખાતર નિયંત્રણ આદેશ ઓગણીસો પંચ્યાસી હેઠળ ચોક્કસ કંપની દ્વારા ઉત્પાદિત નેનો યુરિયા અને નેનો ડીએપીની સ્પષ્ટીકરણો સૂચિત કર્યા છે. ત્યારબાદ છવ્વીસ પોઈન્ટ બાસઠ કરોડ બોટલ વાર્ષિક ક્ષમતાવાળા નેનો યુરિયા પ્લાન્ટ અને વાર્ષિક ક્ષમતાવાળા ચાર નેનો ડીએપી પ્લાન્ટને જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સામાન્ય રીતે દર વર્ષે વરસાદની મોસમમાં શાકભાજી મોંઘા થઈ જાય છે, પરંતુ આ વખતે તેની અસર ઘણી વધારે હતી. તો છેલ્લા એક મહિનામાં ટમેટાના ભાવ આસમાને પહોંચ્યા છે. તો સરકારની દરમિયાનગીરી બાદ લોકોને ટમેટાના ભાવમાં રાહત મળી હતી, પરંતુ ડુંગળીનું બજેટ બગડ્યું છે. જી હા દોસ્તો, પહેલાં ડુંગળી વીસ રૂપિયાની કિલો મળી રહી હતી, જે અત્યારે એંસી રૂપિયાની કિલો જોવા મળી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં આગામી ઓગસ્ટ મહિનામાં સાતમ આઠમનો તહેવાર આવે છે, ત્યારે તહેવારોને ધ્યાનમાં લઈને સસ્તા અનાજનો પુરવઠો સમય મર્યાદા મળે તે માટે સસ્તા અનાજના દુકાનદારોએ પુરવઠો અધિકારીને લેખિતની રજૂઆત કરી છે.